નમસ્કાર, જય શ્રી રામ મિત્રો. સૌપ્રથમ તો આપ સૌને અયોધ્યા મંદિરની ખૂબ ખૂબ શુભકામનાઓ, જેમાં આપણા રામલલ્લા છેવટે બિરાજમાન થઈ જ ગયા 22 જાન્યુઆરી 2024, જેનું નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોથી લખવામાં આવશે. અયોધ્યા મંદિરમાં શ્રી રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા તો થઈ ગઈ, પણ શું એટલું જ યોગ્ય છે? શું તમને નથી લાગતું કે દરેક ભારતીય, દરેક હિન્દુ તેમના દિલમાં પણ શ્રી રામ ભગવાનના જે સંસ્કાર હતા, જે વિચારસરણી હતી, એની પ્રતિષ્ઠા પણ થવી જોઈએ? ભલે હું એવું નથી કહેતી કે 100% આપણે રામ બની શકીએ, પણ 1% બી જો આપણા દિલમાં કે આપણી વિચારસરણીમાં શ્રી રામ ભગવાનના સંસ્કાર આવી જાય, જે રીતે એ વડીલો સાથે વર્તન કરતા, સ્ત્રીઓનું જે રીતના માન સન્માન જાળવતા, નાના બાળકો સાથેનું જે એમનું વર્તન હતું, એમાંથી 1% બી આપણું વર્તન જો એમના મુજબ થઈ જાય. જેમ કે રાવણને એક વખત કોઈકે પૂછ્યું હતું કે તમે સીતા પાસે રામનો વેશ ધારીને એક વખત જાઓ, ત્યારે રાવણે શું જવાબ આપ્યો તો ખ્યાલ છે? કે હું જ્યારે બી રામનો વેશ ધરીને સીતા પાસે જવાની કોશિશ કરું છું ત્યારે દરેક સ્ત્રીમાં મને પોતાની મા, માતા અને બહેન દેખાવા લાગે છે. આ હતા આપણા રામ, આ હતા આપણા રામલલ્લા અને તેમના સંસ્કાર. એટલે મિત્રો, હું એ જ કહેવા માગું છું કે આપણા દરેક મનુષ્યના મનમાં રામ ભગવાનનો 1% સંસ્કાર કે વિચારસરણી આવી જાય તો જે દેશમાં જે અત્યાચારો થઈ રહ્યા છે એ આપોઆપ ઓછા થઈ જશે, અટકી જશે. માત્ર 1% તો પ્રયાસ કરી શકીએ રામ ભગવાન જેવું બનવાનું. રામ ભગવાનની ખાલી પૂજા કરવાથી, એમની અર્ચના કરવાથી જ એ ખુશ નથી થતા. રામ ભગવાન ચાહે છે કે આપણે બધા, આપણે સૌ એમના જેવા બનીએ, એમના જેવા સંસ્કાર કેળવીએ, આપણી નજર સમક્ષ અત્યાચાર ના થાય કે અત્યાચાર ના થવા દઈએ તેવા આપણે પ્રયત્નો કરીએ. તો શું આપણે આપણા રામલલ્લા માટે, રામ ભગવાન માટે આટલું પણ ના કરી શકીએ? તો ચલો, આજે આપણે આપણી જાતને અને આપણા રામલલ્લાને એક વચન આપીએ કે આપણે પણ શ્રી રામ ભગવાન જેવા પોતાના દિલમાં વિચારસરણી લાવીશું, સંસ્કાર કેળવીશું અને આપણા દેશની દરેક બેન દીકરી, બાળકોને પોતાના માનીને તેમનું માન સન્માન જાળવીશું. અને ખાસ કરીને મોદી સાહેબને અને યોગી સાહેબને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. તમારા ઉપર અમને બહુ જ ગર્વ છે કે તમે ભારત કા બચ્ચા બચ્ચાને શ્રી રામ બોલતા કરી નાખ્યા. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.